બાલ્કની બેઠા જ વ્લોગ બનાવો તો બેનર જ વ્લોગ હું જાઉં છું. કહી દો જેવું કરવું એવું. હા, તો આવી રીતના ઘોડીને ફીટ કરી દીધો આમ અને હું મૂકી દેવાનો ફોન. તો કેમ છો મિત્રો, મજામાં? સ્વાગત છે તમારું ફરી એક નવા વ્લોગમાં. મહાદેવ મહાદેવ બધાને. ટાઈમ થઈ ગયો છે કંઈક 12, પણ છે ને થોડુંક કામ આવી ગયું હતું એટલે 12 વાગે વ્લોગ બનાવવાનું મન એમ થયું કે અમારા કાકાના છોકરાની ગમે ત્યારે કહેતા હોય કે પહેલાં તું વીડિયો બનાવે છે ને વ્લોગ ને એવું, વ્લોગ ન આવડે પણ વીડિયો એ બનાવે છે, ગમે ત્યારે બનાવે તો કહેતા હોય કે વીડિયો અમને લઈ લે ને, તે મેં કીધું કાંઈ વાંધો નહીં, છે ને ખબર વિના હે ને એના વિડીયોમાં લઈ લેવા. અત્યારે રમે છે તો આમાં ક્યાંક રમે છે, તો એક બહાર હતો રમે છે, તો કે આને મેં કીધું હે ને આજને ખબર વિના વિડીયોમાં લઈ લેવા ને શું કરે છે ને એવું બધું પૂછવું છે ને નિહાળે જતા હોય શું કરે છે નિહાળે અને સુવિચારો થોડાક પૂછવા છે. અને મેં કીધું એને ખબર વિના વ્લોગ આજ ચાલુ કરી દેવો. 12 વાગ્યા ને તો મેં કીધું વ્લોગ આજ ચાલુ કરવો છે, કારણ કે બાલ્કની બેઠા જ વ્લોગ બનાવો તો બેનર જ વ્લોગ હું જાઉં છું જો અત્યારે. અને જો આ જો અહીં કંઈક કરે છે, જો સંપલ કીટ લે બેટા સવારના આવી જાય છે, કાંઈ વાંધો નહીં. જો એ શું કરે છે બેન સીતુ, શું કરે છે? હે શું કરે છે? આ બારી અહીં ટીંગાય છે, જો બધા શું કરે છે, જો આ રમ્યા છે જો. અને મેનારી જો વ્લોગમાં હું હે ને તારમાં ઘોડી એક હે ને આ ગમે ત્યારે કહેતા હોય કે આ ઘોડી હે ને ઘોડી એટલે કહેતા હોય ગમે ત્યારે કે વીડિયો લેવા હે ને, હાલો બે તો બેઠા બધા ને બી ગયા, તરત કીધું કે તરત બી ગયા. તો કાંઈ નહીં, બસ બેનરી જો વ્લોગમાં. તો કાંઈ નહીં, જો ઘોડીમાં ફોન ફિટ કરી દીધો હે ને આવડા હે ને બે હાથ દીધા, તો કીધું બે જાવ તમે સાના માના બધા આમ કહી દો જેવું કરવું એવું. હા જો બસ કેવું કરે વિડીયોના બહુ શોખીન, બહુ એટલે બહુ. તો જો આ ફોન જો ફિટ કરી દીધો ઘોડીમાં, જો દેખાડ દો તમને. તો આવી રીતના ઘોડીમાં ફિટ કરી દીધો આમ અને હું મૂકી દેવાનો ફોન. કાંઈ વાંધો નહીં, બિના જો વ્લોગમાં હું હે ને કમ્પ્લીટ પ્રશ્ન પૂછ્યું કાંક નહીં, એને એ કોમેડી કરશે, આપણે કાંઈ નહીં, એ જે કરે આપણે ખાલી જોવાનું હોય. ફોન હે ઘોડીમાં એટલે આપણે ઘોડી જઈ રાખવાનું. આ છે ને બાલ્કની માટે જ વીડિયો બનાવવાનો. હા તે બોલે, તારે પહેલાં નામ બોલવાનું હો. હા બોલે,
મારું નામ પ્રિયાંશી. મારું નામ પ્રિયાંશી.
ઊભા ઊભા બોલવાનું, નિશાળી એમ બોલેસ તું?
મારું નામ પ્રિયાંશી છે.
હા પછી
એક મજાનું ટાપુ ફરવા લઈ જાય બાપુ, બાપુ વાંચે ટાપુ, હું બાપુને જાઉં આપું, ગાજર હું તો કાપું, ગાજર બાને આપું, શિયાળામાં તાપું, હું મારા પગલામાં આપું, રમકડા ભાઈને આપું.
જરાક આનું નામ છે પ્રિન્સુ. કેવું લાગ્યું ને જરાક કહેજો. હું હે ને આજ તો સાહેબ જેવું ફીલ કરું છે ને, કેમેરો જરાક લૂછી નાખું તો અસલ સાફ થઈ ગયો કમ્પ્લીટ કેમેરો ને. હવે હે ને બીજાને પૂછ્યું. હાલો એ બીજાનો વાર આવી ગયો. તારે ચોકલેટ આપવાની છે? હા તે આપી દે, હાલ મને એક ચોકલેટ આપી દે હાલ. હા સોરી બહુ ડાયો બહુ, હાલ એક આપી દે ચોકલેટ. બસ પછી બધાને આપીશ ને તો આવી એવી ચોકલેટ આપી દીધો પાન મસાલા. હા જેટલે ખાઈ દીધું જરા કોમેન્ટ કરી દીજો, મસ્તની ચોકલેટ. હા વાંધો. હાલો બીજા કોણ કીશે? હાલો
આ ધવલ પ્રશ્ન કોણ જીવે છે તમને?
પછી ચોકલેટ, અરે ચોકલેટ, આ ચોકલેટ ગર્લ, એ ચોકલેટ ગર્લ.
મારે
બસ તું બેસી જા હેઠી. હાલ હવે, હવે હેઠી બેસી જા. આ બનશું, આ ચોકલેટ હેઠી બેસી જા. હાલ કાંઈ મારી પાસે બે. તારે જ્યાં બે હોય ને બે, આમ તો અહીં બી ગઈ, જ્યાં હોય ને બી જાય તો કાંઈ વાંધો. હાલો હવે કોને પૂછવાનું છે? તમે સુવિચાર કહેતા કોક ક્યારે કહેતા હતા? ઓલા રવિવારે સુવિચારનું કહેતા, ખબર છે? તો હાલો કોણ સુવિચાર કહેશે? હા તું ના બીજા તું આજે થાવું બે. હાલ
નમસ્તે, મારું નામ ખુશી છે. આજે હું સુવિચાર બોલીશ. હાથમાં ભલે ને લાખોની ઘડિયાળ હોય, પણ સમય તો પ્રભુના જ હાથમાં હોય છે.
હાલો રેડી રેડી, વાહ. એ આ તો તાળીયું તો કોઈ પાડતા નથી, નિહાળે નથી પાડતા તમે તાળીયું, સમજો હો ને? સાહેબ જેવું ફીલ કરું ભાઈ. આ હે મારા કાકાનો છોકરો, આ નામ ધવલ હે, જોજો કોમેડી કરે જબરદસ્ત.
હવે ખુશીને દોનટ દઈ એટલું.
તો એ તું નિહાળે જાસ, તું નિહાળે જાસ તો એમ એમ કરવાનું હોય, પણ એ બી જતો હાલ ફેરકી. એ તું આવી એને, તું અહીં આવી અમારી પાસે આઈ, બસ આઈને ઊભી રહે, બસ આવી આવી બે જા. આ સોડી બહુ ભંડી બધાને હે ને બહુ હેરાન કરે છે. આ હે ને સોડી ગાંડી આમ કરીને કરતી, બસ આમ આમ કહી દે, આમ કહી દે બધાને. હા બસ જો એ તો આપણું બહુ ટેલેન્ટેડ છે.
કૃષ્ણજીને કેટલી ગોપીઓ?
હાલ રેડી.
કૃષ્ણજીને કેટલી?
હવે પૂછ હાલ બીજો પ્રશ્ન.
કૃષ્ણજીને કેટલી ગોપીઓ હતી? 16,000.
હાલો રેડી.
5,000.
તાર પૂરું પ્રશ્ન પૂરું? કેટલા પ્રશ્ન પૂછ્યા? ત્રણ પૂછ્યા. જો એક પ્રશ્ન કૃષ્ણજીને કેટલી ગોપીઓ તો એવો કાંક પૂછ્યો, અને બીજો પ્રશ્ન કયો પૂછ્યો?
હાલ હું કાકડી
રામાયણમાં કેટલી સોપાઈ હતી એવો પ્રશ્ન પૂછ્યો, અને બીજો એક કાંક પ્રશ્ન પૂછ્યો સિકંદરના ગુરુ કોણ હતા એવું કાંક પૂછ્યું.
સિકંદરના ગુરુ કોણ?
તમે સાંભળ્યું જ છે તો કોમેન્ટ જરા કરી દીજો, નાના છોકરાનું ટેલેન્ટ કેવું છે ને જરાક.
કાકડી. ધવલ ધવલ
અને હું હે ને ચોકલેટ ખાવા મળ્યો ને આજો બે ગયા મારી પાસે તો આમ કહી દે ફરી જાય.
ધવલ તું મને કહેતો હતો કોણ બધું
અને ચોકલેટ તને કેવી લાગે?
કોણ હું કહેતો હતો કોઈ
મીઠી લાગે? કાંઈ વાંધો નહીં. અત્યારે શું પૂછવાનું છે?
જોક્સ.
જોક્સ. હાલો જોક્સ, આ ઊભા ઊભા બોલવાનું.
કે મારું
હા
નામ ધવલ.
તું મંગી રે,
ઈ કયો માણસ છે?
તું એમ કરવાના હોય બે બધાને. તું સાંભળો છે એ શું કે છે? હા કે
ઈ માણસ કયો છે? ઈ કોઈ
હરખું જો તમે નહીં સાંભળ્યો, હું સાંભળી ગયો હું. એમ પૂછે છે કે એવો કયો માણસ છે જે મૃત્યુ પામતો નથી, મરતો નથી, એમ એવું બોલે કે અમર છે, એમ એનું કહેવાનું. તમે બન્યા રહો વ્લોગમાં, જોજો અમને. હવે પૂછ. હાલો એને કીધું એનો જવાબ કોને આવડે? તને આવડે છે પંચુ? તને ખુશેલી? તને ખુશી? દાંત કાઢે સાને લગભગ ખબર છે હો, એવું લાગે છે મને. ને આના પ્રશ્ન એવા તો કોમેડિયન છે. તને આવડે છે? હું એનો જવાબ આવે?
મોદી.
લે હતી ને કોમેડી. આનું આવું જ હોય, કાયમ આવું હોય, ગમે ત્યારે એવું હોય. બસ બેના વ્લોગમાં તમે. હવે હાલો અભિનય કરવા ઊભા થઈ જાઓ. હવે શું આવડે છે કરો.
કમળ ફૂલડાની.
આ વિચારે ની હાવ આ નથી આવડતું. હરખું કાંઈ તું નિહાળી એમ કરસ તું.
કમળ ફૂલડાની રાજા, કમળ ફૂલડાની રાજા, ખોલ ગોપી કમાડ, ખોલ ગોપી કમાડ. હું કાનુડો બંસી વાલો, હું કાનુડો બંસી વાલો, બંસી તો કૃષ્ણને શોભે, બંસી તો કૃષ્ણને શોભે. હવે ખોલીશ કમાડ, હવે ખોલીશ કમાડ.
નેક્સ્ટ વીડિયો જલ્દી આવી જશે, ત્યાં સુધી લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને પાછું ઓલું ઘંટડી દબાવવાનું ભૂલી ન જતા.